સરકારી કામો અને સરકારી સ્ટ્રક્ચરો તૂટી જવાનો સિલસિલો યથાવત છે. નમસ્કાર, decision news gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. જ્યારે સરકારી કામોની જે બેદરકારી, ભ્રષ્ટાચાર વારંવાર સામે આવતા હોય છે, ત્યારે ફરીવાર વલસાડમાં એવો કિસ્સો આવ્યો છે કે કરોડોના નિર્માણ થઈ રહેલી ટાંકીનું સ્ટ્રક્ચર તૂટી જવા પામ્યું છે. ત્યારે અગાઉ પણ થોડા સમય અગાઉ પણ વલસાડમાં બ્રિજનું સ્ટ્રક્ચર તૂટી ગયું હતું અને હવે ત્યારબાદ વલસાડમાં કલ્યાણ બાગ વિસ્તારમાં કરોડોની ટાંકીનું જે નિર્માણ થવા જઈ રહી હતી એનું સ્ટ્રક્ચર તૂટી ગયું છે. સદનસીબે જાનહાનિ ટળી છે. ત્યારે જે ભ્રષ્ટાચારનો સિલસિલો જારી છે, ત્યારે જે ત્યાંના સમગ્ર દ્રશ્ય આપણે જોઈશું, પણ જે ટાંકીનું દ્રશ્ય જોતા જે ટાંકીની બાજીમાં બાજુમાં બીજી પણ ટાંકી દ્રશ્યમાં દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. એ વર્ષો જૂની ટાંકી છે, એ અગાઉની સરકારે બનાવેલી ટાંકી હશે એવું લાગી રહ્યું છે અને એ ટાંકી હજુ પણ સારી કન્ડિશનમાં દેખાઈ રહી છે. અને આ જે અત્યારે હાલમાં જે ટાંકીનું સ્ટ્રક્ચર તૂટી પડ્યું છે, ત્યારે એમાં જે કરોડોના ખર્ચે બની રહેલી ટાંકીમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. ત્યારે વલસાડના સ્થાનિક જે કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ વિરોધ કરી બળવો કર્યો છે, ત્યારે પોલીસ સાથે ઘર્ષણ પર થયા છે, પણ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. આ ભ્રષ્ટાચારની પોલ ક્યાં ખુલી ગઈ છે, ત્યારે આ ભ્રષ્ટાચાર ક્યારે અટકશે એ પણ જોવું રહ્યું. ત્યારે આવો જોઈએ વલસાડ કલ્યાણ બાગમાં જે કરોડોની ટાંકીનો જે ભ્રષ્ટાચારની પોલ ખોલી એના દ્રશ્ય જોઈ લઈએ.
એક માણસ ત્યાંથી જઈ રહ્યો હતો તો એ સ્પીડમાં નહીં ચડ્યો તો એના પર પડતો જવાબદાર કોણ? વાત બધી જ અમારી સાચી છે, તમારી વાત તો તમે અહીંયા ખુલાસો કરો અમારી વાત. અત્યારે થયું એની જવાબદારી આ ભાઈએ પણ કીધું, પાલક જ્યારે પડી, લીક પડી, શા માટે એના પરથી પગલાં નથી લેવાયા?
તો તમારા કોન્ટ્રાક્ટર આ રીતે જ ગુજરાતમાં કામ કરવાના, આ રીતે પબ્લિકના પૈસાનો વેસ્ટેજ કરવાના? હે, તો આમાં શું કરવાનું હવે? તમારી કંપની ફાઇન ભરે, ડબલ ભરે. તમારા હમણાં કોઈને કઈ થશે તો જવાબદારી કોની?
ને કોઈને કઈ થશે તો કઈ થશે તો
થયું નથી એવું આ ભાઈએ કીધું, એટલે થવાની
એટલે થવાની રાહ જોઈ તમે, થવાની રાહ જોઈ.
થવાની રાહ જોઈ રહ્યા છે.
દિશાબેન, આ ફ્રેમમાં દિશાબેન.
તમારા તમને તમને અમારી તો
નેક્સ્ટ ટાઈમ તમને કોન્ટ્રાક્ટ મળવો જ કેમ જોઈએ? આવું કામ થતું નેક્સ્ટ ટાઈમ તમને કોન્ટ્રાક્ટ
તમને
ને આ જ
મળવો જ કેમ જોઈએ?
તમને ભાઈ
તમારી જ કંપનીનો સુરતમાં બી કોન્ટ્રાક્ટ હતો, તે પછી બી તમે અહીંયા બનાવ્યા હતા, તો શું ભાજપની સરકાર આનું નિરીક્ષણ નથી કરી રહી? જો બી જવાબદાર વ્યક્તિ આનું નિરીક્ષણ નથી કરી રહ્યા?
ભાઈ અમારી તો છોડ, પબ્લિકનું તો છોડ, તમને તમારા લેબરની, તમારા મજૂરની બી પડેલી નથી. સેફ્ટી બેલ્ટ વગર ચડે, તમે સેફ્ટીનું શું ધ્યાન આપે?
નહીં, સેફ્ટી બેલ્ટ ને હેલ્મેટ
અરે ભાઈ સુભાષ, કેટલી વાર વિડીયો ચાલ્યા?
છેલ્લા છેલ્લા ઘણા મહિનાઓથી
કેટલી વાર વિડીયો
વલસાડમાં તમે લોકો તમે લોકો ધ્યાન પર નથી લેતા.
છેલ્લા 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 ઘણા મહિનાઓથી મીડિયામાં
તમે લોકોની જનતાની કઈ પડેલી જ નથી. વલસાડની જનતાની કઈ
વારંવાર મીડિયા છેલ્લા બે વર્ષ
વારંવાર મીડિયામાં બતાવી રહ્યું છે કે સેફ્ટીનો અભાવ છે, સેફ્ટીનો અભાવ છે, તો તે તમે તમે કાયદો શું લીધો?
પડેલી તમને? હા, આજે બે બે મહિનાથી તમે વગર સેફટીએ
કયા
છેલ્લા બે
ચાલુ રસ્તો,
પગલા લીધા તમે?
મહિનાથી મીડિયા, વલસાડની મીડિયા, જાગૃત યુવા કોંગ્રેસ
ચાલુ રસ્તો, નીચેથી લોકો જાય,
છેલ્લા એક દોઢ મહિનાથી બતાવી રહી
વારંવાર વિરોધ કરી રહી છે. તમે કેટલી વખત સાહેબ સાહેબ કેટલી વખત વિઝિટ કર્યું આ જગ્યા પર?
નીચેથી લોકો અવર જવર કરે.
કે પછી કોઈ બહુ મોટા નેતાનો હાથ છે તમારી કંપનીની ઉપર? સિમ્પલ કહી દો,
કોણ?
તમે એક પણ વાર વિઝિટ
કોઈનો હાથ
અમને તો એવું જ લાગી
કર્યું?
છે? કોઈનો
રહ્યું છે
સુપરવાઇઝિંગ કોણ છે?
હાથ છે?
સુપરવાઇઝર?
કોઈનો હાથ છે મોટી કંપનીની ઉપર.
તો તો જ હાથ હોય તો જ મળે ને. ત્રીસ કરોડના ખર્ચે પેલી ટાંકી તૂટી, હલિયા બીજી.
તો કેમ કે છેલ્લા
કેટલા કમિશન કેટલા આપે તમે?
કરોડો રૂપિયાની ટાંકી તમે બનાવે.
આમાં આમાં સ્લેબનું કેટલું વાપરેલું? કેટલું સ્લેબ તમે પેલા સળિયા દેખાય.
આ જો બધું દેખાય, બધું દેખાય.